ભુજ,ગાંધીધામ,અંજાર અને માંડવી ખાતે વિધર્મી મુક્ત નિઃશુલ્ક નવરાત્રીનું નવમા વર્ષે મા આદ્યશક્તિનું કરાશે સ્થાપન. આસોના નવલા નોરતાને હવે ગણતરીના દિવસો આડા છે, ત્યારે આગામી તારીખ ત્રણ ઓક્ટોબરથી બાર ઓક્ટોબર સુધી પ્રાચીન અને અર્વાચીન સંસ્કૃતિનું જતન કરીને આઠ વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં વિધર્મી મુક્ત માં આદ્યશક્તિની આરાધના કરવા હિન્દુ યુવા સંગઠન સજ્જ છે. અને પરંપરા અનુસાર બાલિકા પૂજા સાથે મસ્તકે તિલક અને ગૌમૂત્રના છંટકાવ બાદ જ માના પ્રાંગણમાં પ્રવેશ કરવા દેવાની પરંપરા વિશે હિન્દુ યુવા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે
હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા સતત નવમા વર્ષે નિઃશુલ્ક અને વિધર્મી મુક્ત હિન્દુ નવરાત્રિઓનું માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ ખાતે આયોજન થઈ રહ્યું છે. આ નવરાત્રિઓ અર્વાચીન અને પ્રાચીન પરંપરાઓનું સંગમ સ્થાન છે. અહીં માત્ર હિન્દુઓને જ પ્રવેશ આપવામાં આવે છે અને જે હિન્દુ પણ પ્રવેશ છે એ તિલક અને ગૌમૂત્રના છંટકાર સાથે નવરાત્રિમાં પ્રવેશ છે. અહીં નાની બાલિકાઓનું રોજ પૂજન થાય છે, કારણ કે આપણને બધાને ગૌરવ છે કે પૂરા વિશ્વમાં એક જ ધર્મ, હિન્દુ ધર્મ એવો છે જે માતાઓને દેવી તરીકે પૂજે છે અને એના માટે નવ દિવસ વિશેષ નવરાત્રિ તરીકેનો તહેવાર જ્યારે આ સમાજે આ તહેવારનું નિર્માણ કર્યું છે, ત્યારે આપણી આ નવરાત્રિમાં બાલિકા પૂજન રોજ થાય છે. હિન્દુ સમાજમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર બધા જ બહેનો અને ભાઈઓ આ નવરાત્રિમાં રમે છે. એટલે માત્ર નવરાત્રિ એ ઉત્સવ નહીં પણ હિન્દુ સમરસતાનું પણ મોટું કેન્દ્ર બિંદુ બની રહી છે અને નવ વર્ષથી નિર્વિઘ્ન નવરાત્રિ થાય છે. નવ વર્ષમાં ગાંધીધામ, ભુજ, અંજાર કે માંડવી ખાતે એક પણ પોલીસ કેસ થયો નથી. એટલે હિન્દુ સમાજના સહકારથી, આપ પત્રકાર મિત્રોના સહકારથી આ નવરાત્રિઓ એક હિન્દુ સમરસતાનું તો માધ્યમ બની જ રહી છે, સાથે સાથે વ્યવસાયિક નવરાત્રિઓ વિરુદ્ધ પણ અમારી બહુ મોટી મુહિમ ચાલી રહી છે અને એમાં અમે નેવું ટકા સફળ થઈ ગયા છે. કારણ કે આ નવરાત્રિઓ નિઃશુલ્ક છે, એટલે નાના પરિવારો જે આર્થિક રીતે સદ્ધર નથી એ પણ અમારી નવરાત્રિમાં કોઈ પણ શુલ્ક આપ્યા વગર પ્રવેશી શકે છે. એટલે જે નાના મોટાનો ભેદભાવ છે કે હજાર અને પાંચસો ખર્ચવાની બધાની શક્તિ હોતી નથી, ત્યારે આ નવરાત્રિઓ હિન્દુ સમાજ માટે આર્થિક રીતે પણ સહાયતારૂપ બની રહી છે. એટલે વિધર્મી મુક્ત છે, નિઃશુલ્ક છે, પ્રાચીન પરંપરાઓનું અને અર્વાચીન પરંપરાઓનું સંગમ સ્થાન છે અને હિન્દુ સમરસતાનું આ નવરાત્રિઓ કેન્દ્ર બિંદુ છે.
આદ્યશક્તિના ઉત્સવમાં ભુજ અને માંડવી ખાતે માત્ર બહેન દીકરીઓને જ મન મૂકીને ગરબે રમવાની પરવાનગી દેવામાં આવશે અને પરિવાર સાથે, એટલે કે કપલ, ભાઈ બહેન કે માતા પુત્ર પોતાના પરિવાર સાથે મા આદ્યશક્તિના મહાન પર્વની સાથે ઉજવણી કરી શકશે, એટલે કે મન મૂકીને ગરબે રમી શકશે અને હુંકાર સાથે વ્યવસાયિક નવરાત્રીઓ પર રોક લાગશે. અને આવતા વર્ષે નખત્રાણા, અબડાસા અને લખપત ખાતે પણ ભવ્ય આયોજન હાથ ધરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. સ્ટોરી બાય બિમલ માંકડ, પ્રતીક જોશી, લોકજ્વાલા ન્યૂઝ, ભુજ, કચ્છ.